Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રોડ અને રસ્તાના બાંધકામમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. ડભોઈ તાલુકાના ચાંદોદ અને સિનોર જવાના સાઠોદ સુધીના મુખ્ય માર્ગ ઉપર દેખાઈ રહેલો રસ્તો એ કામગીરીમાં ભ્રષ્ટાચાર અને રગસિયા ગાળાનો બોલતો પુરાવો છે. રોડ અને રસ્તાના કામોમાં ભ્રષ્ટાચારને અટકાવવા હવે તો નાગરિકોએ જ અવાજ ઉઠાવવો પડે એમ છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદથી ડભોઈ જતા સાઠોદથી ડભોઈ સુધીનો રોડ આખો ચારણી જેવો બની ગયો છે. નવા રોડનું કામ ચાલે છે, પણ રોડની એક પણ સાઈડ કમ્પ્લીટ થયેલ નથી, જેથી વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આખા રોડ પર ઠેર ઠેર ખાડા પડેલા જણાય છે. ખાડામાં વરસાદ થતાં પાણી ભરાતા ખાડામાં વાહનો ઠપકાતા ચાલતા હોય છે. કપચી ખુલ્લી થયેલી હોય, જેથી વાહનોના ટાયરોમાં કીડા પડવાની સંભાવના રહેલી છે. સાથે વાહનો ખાડામાં ઠપકાતા જતા હોય ત્યારે બાજુમાં અન્ય વાહનો ચાલકો તે ફેમિલી સાથે જતા હોય છે. દરમિયાન છાંટા ઉડતા તમામના કપડાં ગંદા થાય છે અને અકસ્માત સર્જાવાનો ભય રહે છે. ધૂળની ડમરીઓ ઉડતી રહે છે, જેથી આંખોમાં પણ ધૂળ ભરાય છે. કામ લાંબો સમય થયો પણ હજુ કામ પૂર્ણ કે એક બાજુનો રોડ પણ કમ્પ્લીટ થયો નથી હોવાથી વાહન ચાલકોના વાહનો તેમજ પેટ્રોલ ડીઝલનો પણ બગાડ થાય છે. વાહનો ધીમા ચાલવાથી પેટ્રોલ અને ડીઝલનો વધારે વ્યય થાય છે. તંત્ર સત્વરે ખાડાનું સમારકામ કરે એ જરૂરી છે. આ ચારણી જેવા રોડ પરથી હાલ શ્રી ગણેશજીની સવારીઓ આવી રહી છે. વડોદરાથી ડભોઈ, ચાણોદ, સિનોર પંથક સહિતમાંથી મોટી માત્રામાં ગણેશ ભક્તો ગણેશજીની સ્થાપના કરતા હોય ત્યારે આ રોડની મરામત સત્વરે થાય એ બિલકુલ જરૂરી છે.